નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છમાં સ્કૂલોમાં બાળકોને હેલ્થ ચેકઅપ બાદ ચોંકાવનારા પરિણામ બહાર આવ્યા. કચ્છમાં ત્રણસો પંચાણું છાત્રોને હૃદય રોગ. કોરોનાની મહામારી બાદ હૃદય રોગના હુમલાથી નાની ઉંમરના લોકોના મોત થવાના બનાવ વધ્યા છે. તેની વચ્ચે બે હજાર ત્રેવીસમાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત કચ્છ જિલ્લાની પંચાયતી શાળામાં બાળ દર્દીઓની થયેલી મોજણી દરમિયાન ચોંકાવનારી વિગતો સામે આવી છે, જેમાં કુલ સાતસો તેર બાળ દર્દીઓ પૈકી અડધાથી ઉપર એવા ત્રણસો પંચાણું જેટલા બાળકો હૃદયરોગની બીમારીથી પીડિત હોવાનું સામે આવ્યું છે. કચ્છમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળ દર્દીઓના દર માસ થતા સર્વેના વર્ષ બે હજાર ત્રેવીસમાં હૃદયરોગ સંબંધના ત્રણસો પંચાણું, કિડનીના એકસો પંદર, કેન્સરના અઠાવન, અન્ય રોગના એકસો પંદર, થેલેસેમિયાના ત્રણ અને ડેફનેસના સત્યાવીસ એમ કુલ સાતસો તેર બાળ દર્દીઓ સામે આવ્યા છે. શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત બાળ દર્દીઓની બે હજાર ત્રેવીસની વિગત દર્શાવતું પત્રક જિલ્લા પંચાયતના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રવિન્દ્ર ફૂલમાલીએ આખા વર્ષની માસ દરમિયાનની વિગતો જાહેર કરી છે. આ પત્રકની વિગતો મુજબ કચ્છના બાળ દર્દીઓમાં હૃદય રોગથી પીડિત બાળકોની સંખ્યા ચિંતાજનક અને ચોંકાવનારી છે. દર માસના તારણમાં અન્ય રોગની તુલનાએ હૃદય રોગના બાળ દર્દીઓની સંખ્યા ઊંચી જ રહી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number Nine nine zero nine six zero two nine two eight, Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.